નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ ભરતી 2025 આવી ગઈ છે. તેમાં જો વાત કરવા જઈએ તો લાયકાતની તો લાયકાત જગ્યા મુજબ અલગ અલગ માગવામાં આવેલી છે. જેમાં પગાર ધોરણની જો વાત કરીએ તો રૂપિયા 80,000 સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. આમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 5/2/2025 લાગી તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા, અરજી ફી શું રહેવાની છે, ઉંમર મર્યાદા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં GPCL recruitment 2025 Gujarat power corporation limited દ્વારા નવી ભરતી માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવી ગયું છે. વિવિધ 20 જેટલી જગ્યાઓની ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા 20 જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે અને છેલ્લે 5 ફેબ્રુઆરી સુધી તમે ફોર્મ ભરી શકશો. જેમાં આ ભરતીમાં 48 વર્ષની ઉંમર સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. આ ભરતી વિશે અન્ય માહિતી જેવી કે શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી વગેરે અહીં આપેલી છે. જો તમે પણ આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હોય તો અહીં આપેલી માહિતી અને Official Notification પણ જરૂરથી વાંચવાનું રહેશે. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ સંસ્થાની વાત કરીએ તો ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો માઇન્સ મેનેજર, સહાયક મેનેજર, માઇન્સ સર્વેયર, માઇનિંગ સિરદાર, ઇલેક્ટ્રિશિયન વગેરે જેવી પોસ્ટ પર ભરતી થવાની છે. જેમાં કુલ જગ્યાની વાત કરીએ તો 20થી પણ વધુ જગ્યાઓ ઉપર ભરતી થશે. જેમાં નોકરીનું સ્થાન તો ઘોઘા સુરખા લાઇનેટ માઇનિંગ પ્રોજેક્ટ ભાવનગર એ નોકરીનું સ્થાન રહેવાનું છે. ફોર્મ શરૂ થવાની તારીખ છે 20 જાન્યુઆરી 2025, જ્યારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આગળ જોઈ ગયા તે પ્રમાણે 5 ફેબ્રુઆરી 2025, જ્યારે ફી ભરવાની છેલ્લી તારીખ છે 5 ફેબ્રુઆરી 2025 લગી તમે ફોર્મ ભરી શકો છો. આમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે. અરજી કરવાની રીત તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ પોસ્ટ પ્રમાણે જગ્યાઓની વાત કરીએ તો માઇન્સ મેનેજરની એક જગ્યા, સહાયક મેનેજરની 4 જગ્યા, માઇન્સ સર્વેયરની 2 જગ્યા, માઇનિંગ સિરદારની 4 જગ્યા, ઇલેક્ટ્રિશિયનની 4 જગ્યા, કોલેરી એન્જિનિયરની એક જગ્યા, ઇલેક્ટ્રિકલ ફોરમેનની 2 જગ્યા, મેડિકલ ઓફિસરની એક જગ્યા અને વેલફેર ઓફિસરની એક જગ્યા, એમ અલગ અલગ પોસ્ટ પ્રમાણે આ પ્રમાણે જગ્યાઓની ભરતી થવાની છે.
ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અલગ અલગ હોવાથી તમારે એકવાર Official Notification વાંચી લેવું. ત્યારબાદ આપણે પગાર ધોરણની જો વાત કરીએ તો રૂપિયા 80,000થી રૂપિયા 1,04,864 રૂપિયા સુધી તમને મળવાપાત્ર રહેશે. પોસ્ટ પ્રમાણે પગાર ધોરણ અલગ અલગ હોવાથી એકવાર નોટિફિકેશન પણ વાંચી લેવું. ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો જનરલ, ઈડબ્લ્યુએસ અને ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે 590 રૂપિયા, જ્યારે એસસી, એસટી અને ઓબીસી ઉમેદવારો માટે તમારે 276 રૂપિયા ચૂકવવાના રહેશે. આપેલ સમય મર્યાદામાં અરજી ફી ભરી દેવી. કોઈપણ સંજોગોમાં ફી રિફંડ કરવામાં આવશે નહીં. તેથી અરજી ફોર્મ સબમિટ કરતા પહેલાં તમારી બધી જ વિગતો તમારે બે વખત તપાસવાની રહેશે. ત્યારબાદ આપણે ઉંમર મર્યાદાની જો વાત કરીએ તો જનરલ, ઈડબ્લ્યુએસ માટે 48 વર્ષ, જ્યારે ઓબીસી માટે 51 વર્ષ અને એસસી, એસટી માટે વધુમાં વધુ 53 વર્ષ હોવા જોઈએ, તો તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ આપણે અગત્યની તારીખો આગળ જોઈ ગયા તે પ્રમાણે ફોર્મ શરૂ થવાની તારીખ છે 20 જાન્યુઆરી 2025. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 5 ફેબ્રુઆરી 2025, જ્યારે ફી ભરવાની પણ છેલ્લી તારીખ રાખવામાં આવેલી છે 5 ફેબ્રુઆરી 2025. ત્યારબાદ આપણે પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો GPCL ભરતી 2025 માટેની પસંદગી પ્રક્રિયા નીચે મુજબ છે, જેમાં પહેલું છે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, એટલે કે સીબીટી દ્વારા તમારે, એટલે કે કોમ્પ્યુટર દ્વારા એક પરીક્ષા લેવામાં આવશે. જો તમે પરીક્ષામાં પાસ થશો તો તમને બીજું છે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ત્યારબાદ ફોર્મ કઈ રીતે ભરવું? તો જીપીસીએલની ઓફિશિયલ જે વેબસાઇટ છે તેની પર જવાનું છે. ત્યારબાદ તમારી વિગતો સાથે પોર્ટલ પર રજીસ્ટર કરવાનું રહેશે. તમે જે પોસ્ટ માટે અરજી કરવી છે તે પસંદ કરો અને ઓનલાઈન અરજી તમારે ફોર્મ ભરવાનું છે. ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે શૈક્ષણિક પ્રમાણપત્ર, અનુભવ પ્રમાણપત્ર અને કેટેગરી સર્ટિફિકેટ, જેવું કે એસસી, એસટી અને ઓબીસી માટે તમારે અપલોડ કરવાના રહેશે. ફોર્મ ભરીને ફી ચૂકવીને છેલ્લી તારીખ પહેલાં અરજી તમારે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.